જાડેજાની જે આપ બધા જેમ વરસાદની રાહ જોવે એમ બધા રાહ જોઈને બેઠા છો, એવા આંતરરાષ્ટ્રીય પ્રમુખ, રાજપૂત સમાજના આંતરરાષ્ટ્રીય પ્રમુખ, ઘણા બધા છાત્રાલયોમાં પોતાનું વ્યક્તિગત અનુદાન પણ એટલું જ છે જેમ અનુભાઈની જેમ જ તે, તો એવા ભાઈ શ્રી પીટી જાડેજાને વિનંતી કરું કે પ્રસંગોચિત ટૂંકમાં ઉદ્બોધન કરશે.
માતાજી, જય માતાજી. કેમેરાવાળાને એક નિવેદન છે મારું, પેલા આમ કેમેરો જવા દ્યો, પછી હું બોલીશ. બોલીશ તો ખરા જ, હું પછી બોલીશ. કેટલું માણસ છે, કેટલી સંખ્યા છે, કેમેરો એકવાર ફેરવીને મારી સામે લઈ આવો, પછી મને એમ થાય મારો સમાજને અઢાર વણ કેટલા આવ્યા છે. મીડિયા નોંધ લેશે ને મીડિયા અવાજ પહોંચાડશે. તમારા માધ્યમથી જ કહેવા માંગુ છું. ભારત માતા કી જય, ભારત માતા કી જય. બોલો હનુમાન દાદા કી. હું તો બોલી શક ઓર સત્ય. આજ તમે કઈ અપેક્ષા રાખી એ બાજુ કઈ નહીં બોલું તો મને માફ કરજો. એનું કારણ છે આપણા ભાઈને આપણે છોડાવવાનો છે, એટલે આપણે સમાજ અને અઢારે વર્ણના મહિલા છે માટે તમે જો અત્યારે એક નાનું ટેબલ હોય ને, આપણે જમતા હોય ઘરે, એવા ટેબલ ઉપર ચડી બેઠો છો. નથી અહીંયા ડાઈસ, નથી કોઈ મહેમાન, નથી કોઈ પત્રિકા, નથી કોઈ નિમંત્રણ, નથી કોઈ આમંત્રણ, અને છતાંય તમે બધા ક્યાં આવ્યા? એ સરકારને તમારું માનવું એટલા માટે પડે કે નહીં નિમંત્રણ, નહીં આમંત્રણ, નહીં સ્ટેજ, નહીં ડાયસ, નહીં મહેમાન, નહીં આગેવાન, અને સ્વયંભૂત આગેવાન તમારા મારા જેવા તમારી વચ્ચે ઊભા છે. તો સરકારને હું તમારા વતી નિવેદન અને વિનંતી કરું છું કે સરકાર, અમારા ભાઈ અનિરુદ્ધસિંહ એકવીસ વર્ષ સજા ભોગવી છે, એ બાદ બાકી કરો પેરોલની તો સાડા અઢાર વર્ષ સજા ભોગવી છે. તો અતુલભાઈએ બધી વાત કરી એટલે રિપીટ કરવા નથી માંગતો. અમારા ભાઈ બે હજાર ચૌદ માં છૂટવો જોઈએ, સત્તર માં છૂટવો જોઈએ, અઢાર માં છૂટ્યો તો તમને વાંધો શું છે? એકવી એકવી વર્ષ કર્યા છે અને વાંધો જેને હોય એ આવો ને કે નથી છૂટવા દેવા. તો તમે લાખોની સંખ્યામાં, હજારોની સંખ્યામાં ભેગા થયા છો, તો તમે અનિરુદ્ધસિંહનો સમર્થનમાં આવ્યા છો. મેં કાલે મારા વિડીયોમાં કીધું હતું કે અનિરુદ્ધસિંહભાઈનું ઋણ ચૂકવવું હોય તો અનિરુદ્ધસિંહભાઈ તો ઠીક, તમને મહીપતસિંહ બાપુની વાત કરું ને તો આ આઝાદી મળ્યા પછી આ ધરતી ઉપર બે વાર કોઈ અપક્ષમાં ચૂંટાણો એવો મહીપતસિંહ જાડેજા છે. મહીપતસિંહનું સર્ટિફિકેટ આપવાની જરૂર નથી, અનિરુદ્ધસિંહનું સર્ટિફિકેટ આપવાની જરૂર નથી. એનું કામ ઈ જ નામ છે, એનું કર્મ ઈ જ ધર્મ છે, અને ધર્મ અને સત્ય સાથે જે છે જેનું નામ છે અનિરુદ્ધસિંહ, એ ત્યાગ, બલિદાન, આત્મસમર્પણની મૂર્તિ છે સમાજ માટે, અન્ય સમાજ માટે. તો જ આટલા ધર્મગુરુ આવ્યા હોય, આટલા બહેનો આવ્યા હોય, આટલા સમાજ. તમે જુઓ તો ખરા, એક કેમેરો આમાં જવા દેજો, મકાન ઉપર, ચારે બાજુ બિલ્ડિંગ ઉપર જવા દેજો.
એ મેં ચેલેન્જ કરી હતી, મારી ચેલેન્જ તમે સ્વીકારી. મેં કાલ જ કીધું હતું કે એક લાખ માણસ ભેગા થયા, મને મીડિયા વાળાના ફોન આવ્યા હતા. અને હવે તમે ચિંતા કરતા નહીં, માં ભગવતીની કૃપા, હું હનુમાનજીનો જમાઈ છું. આ મારા મામા છે, મામા. આ જેઠોના વંશજો છે એ હનુમાનજીના છે ને એનો જમાઈ હું છું. તો હું તો સાચું જ બોલું ને, નકર હનુમાન દાદો પ્રસન્ન ન થાય. મને પાસામાં મૂકવા હનુમાન દાદા આવ્યા હતા અને શંકર ભગવાન સોમવારે લેવા આવ્યા હતા. એ પાસામાં હું સમાજ માટે ગયો હતો અને પાસામાંથી સમાજ જ મને પાછો બહાર લાવ્યા. અરે તમને સલામ કરું છું, સલામ. સમાજની પરીક્ષા ન લેવાય, પણ મારા હનુમાન દાદા ભોળા દાદાએ લઈ લીધી કે સમગ્ર ગુજરાતનો ક્ષત્રિય સમાજ પીટી જાડેજા તમારી હારે છે. એટલે સરકારે મને ક્લીન ચીટ આપી દીધી અને રિયોગ કરીને છોડી દીધો. એટલે તમારો પાઘડી નથી પહેરી આજે, એટલે ટોપી ઉતરી ભગતસિંહની ટોપી છે. તમને વંદન કરું છું, પ્રણામ કરું છું અને સમગ્ર ગુજરાતમાંથી આવ્યા છો તો આજ આભાર પણ તમારો માની લઉં છું. તો આજે આપણે જે મળ્યા છીએ, આ તમારા માથા, આ તમારી સંખ્યા તમામ ગુજરાત અને સૌરાષ્ટ્રમાંથી. અરે મારે નામ નથી લેવા, મને એટલા બધા માણસોના ફોન આવ્યા. આ તમે માનો પાંચસો પાંચસો રૂપિયા ખર્ચીને, હજાર હજાર રૂપિયા ખર્ચીને, અરે બસો બાંધીને આવ્યા છે, જોડિયામાંથી, ધ્રોલમાંથી, જામનગરમાંથી, અરે કન્નોડામાંથી સાઉન્ડ સિસ્ટમ આવી છે. કન્નોડા રાજપૂત સમાજને મોકલી છે. અહીંયા સાઉન્ડ સિસ્ટમ નહોતી, સ્ટેજ નહોતી, કશું જ નહોતું. એટલે કહેવાનો મતલબ એ છે, વધારે વાત નહીં કરી, આપણું ટેલર છે. બાકી આપણે જે પિક્ચર બનાવવાના છે એ કાર્યક્રમ ચાલુ રહે. એ હું તમને બાપના બોલથી આજે વચન આપી દીધું હનુમાનની સાક્ષીમાં. પૂરી તાકાતથી સમાજની સેવા કરીશ, કરીશ અને કરીશ, બોલીશ, બોલીશ અને બોલીશ, પણ સત્ય બોલીશ, સત્યમય જયતે. બોલો એકવાર ભારત માતા કી, છાત્ર ધર્મ કી, હનુમાન દાદા કી, અઢારે વર્ણ કી. અઢાર વર્ણનો આભાર માનું છું ક્ષત્રિય સમાજ કરતા તમારો વધારે, કે તમે જે અનુભાઈને જે ખરેખર ઋણ ચૂકવવા માટે અને દિલ અને લાગણીથી આવ્યા છે, બરાબર છે? નકર માણાને સંખ્યા કરવા માટે, ભીડ કરવા માટે બસો બાંધવી પડે. આ તો પોતાની બસો, પોતાની ગાડીઓ, અને બધા સમાજના આગેવાનો અહીંયા બોલ્યા બબે મિનિટ, એટલે મેં તો પાંચ મિનિટ એટલે લીધી કારણ કે મારું કાલનો વિડીયો હજી મેં બે વાગે જ મૂક્યો હતો અને તમે ખરેખર સાબિત કરી દીધું જે મારું સપનું હતું એ તમે પૂરું કર્યું, અને તમારું સપનું પૂરું કરીશ બાપના બોલતી હનુમાન દાદાના છોકરાને.
ખૂબ ખૂબ આભાર પીટી જાડેજા, આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી. હવે આપણા એક યુવા આગેવાન રવિરાજસિંહ ગોહિલ, જે શક્તિભાઈના ખાસ મિત્ર છે, પૂર્વ ભાજપ ઉપાધ્યક્ષ તળાજા, જેઓએ અસ્મિતા વખતે મોમેન્ટ ચલાવી હતી અને એમને એમના પક્ષમાંથી અને એમના પોતાના હોદ્દા ઉપરથી રાજીનામું આપ્યું હતું, એવા રવિરાજસિંહને વિનંતી કરું કે બે મિનિટમાં જ આપનો શુભ સંદેશો પાઠવશો. ભાઈ શ્રી રવિરાજસિંહ.
સર્વપ્રથમ અહીંયા પધારેલ સર્વ સમાજનો ખૂબ ખૂબ આભાર અને ખાસ કરીને મારા ક્ષત્રિય સમાજને એક વિનંતી કે સાહેબ, તમારે અને મારે એક રૂપિયાનું દાન કરવું હોય ને તો વિચારવું પડે. સમગ્ર સમાજની માતા બહેનો માટે એકોતેર એકોતેર કરોડ રૂપિયાનું દાન મહિપતસિંહજી બાપુ કરી શકે સાહેબ, યાદ રાખજો. સાહેબ, આપણે જામકંડોરણાની અંદર ક્ષત્રિય સમાજની દીકરીઓ માટે જ્યારે આપણે સંકુલ બનાવવાની હતી અને ફાળાની વાત થઈ ત્યારે અનિરુદ્ધસિંહજી મહિપતસિંહજી જાડેજા સાહેબ આ સમાજના એવા સુરવીર છે, એમની માટે એકવાર ક્ષત્રિય સમાજને વિનંતી, એક નારો લગાવી નાખજો, જય રાજપૂતાના. એમને ખબર પડી અને સાહેબ કરોડો રૂપિયાની જમીન એમને આ સમાજને દાન આપી. તો સર્વ સમાજનો ખૂબ ખૂબ આભાર અને સરકારશ્રીને પણ વિનંતી કે આની અંદર યોગ્ય ન્યાય થાય અને હવે પછી આગળની અંદર જો જરૂર પડે તો દરેક તાલુકે દરેક જિલ્લે આપણે આવેદન દેવાની પણ તૈયારી રાખજો. જય માતાજી.
ખૂબ ખૂબ આભાર.
ક્ષત્રિય સમાજ સાથે બધા ક્ષત્રિય સમાજની વાત કરી, પણ સાહેબ અહીંયા અઢારે વરણ એકો એકને બિરદાવવા જેવા છે. બીજા સમાજના જેટલા આવ્યા છે એ બધાને ક્ષત્રિયો બધા અત્યારે તાળીઓના ગરગડાટથી વધાવો સાહેબ. હે, કારણ કે બીજો સમાજ આપણી હારે ઊભો છે અને અઢારે વરણ આમાં જોડાણો છે, એ પણ અનિરુદ્ધના સમર્થનમાં. સાહેબ હું નાની એવી વાત કરી દઉં કે આખા ગુજરાતની અંદર બ્લડ ડોનેશન કેમ્પમાં સૌથી વધારેમાં વધારે જો બોટલ ગયું ને તો રીબડા ખાતેથી ગઈ હતી સાહેબ. એનાથી મોટી વાત કઈ હોય હે કે માણસોને એક ટીપુ લોહી જોતું હોય ને, એક ટીપુ લોહી, તો એની માટે પણ માણસો કગરતા હોય, પણ અહીંથી સૌથી વધારે બોટલ જ્યારે આ રીબડા ગામમાંથી ગઈ હતી. અને હું તો ખાલી સરકારશ્રીને એટલી અપીલ કરીશ કે સરકારશ્રી વહેલી તકે જે આ જે એમનીથી જે ભૂલ થઈ છે એ ભૂલ એમની સુધારે એવી અમને એમની પાસેથી અપેક્ષા રાખીએ છીએ. બાકી અહીંયા ડાલા મથ્થા જેવા બેઠા છે હે કે જાત કમાણી કરીને ખાઈ સિંહની જાત, જાત કમાણી કરીને ખાઈ સિંહની જાત, ભૂખો રે પણ ઈ ખડ નો ખાય ઈ સિંહની જાત. પણ ભલા માણસ આ જે બધા બેઠા છે ને હે ઈ સાવજો જેવા. બસ એટલું જ કહીશ કે સમાજ વેલા ને વેલા તકે જે સરકાર છે એ સરકાર અમને હા હા જે સરકાર છે એ સરકાર વહેલી તકે આમાંથી ચુકાદામાંથી જે એમને સારો એમનો ચુકાદો આપે ને જે સાધુ સંતોમાં એમણે કાર્ય કર્યા છે એ પણ બિરદાવવા જેવા છે ને વહેલી તકે. બસ એટલું જ કહીશ બધાને જય શ્રી રામ, જય હિન્દ.
હજાર માણાનું દસ ફોન ઉપર કહી દઈએ, બાબુ કોઈ પણ કેટર વાળાને કહી દો અને બિલ અહીંયા મોકલી દો. કરિયાવર માટે કાંઈ પણ જરૂર હોય, શિવ મંદિર બનાવવા માટે પણ ક્યાંય જરૂર હોય અને કોઈ પણ તમારા દશનામ સમાજ, સાધુ સમાજ ક્યાંય પણ તકલીફમાં હોય તો અમને એટલો બધો સાથ સહકાર આપ્યો છે એ અમે ભૂલી શકીએ એમ નથી.
જય માતાજી.
જ્યારે અહીંયા સર્વ જ્ઞાતિ ઉપસ્થિત હોય અને અનુભવ માટે તમે સૌ સપોર્ટ કરવા આવ્યા હોય ત્યારે અમારી પણ ફરજ બને છે કે આજે મોરલ સપોર્ટની જરૂર છે. હા, સુપ્રીમનો ચુકાદો, હાઈકોર્ટનો ચુકાદો શિરોમાન્ય હોય અને જે ટૂંકમાં મેસેજ છે કે શિસ્ત, ડિસિપ્લિન, સંયમ અને કોઈની વિરોધમાં નહીં. સૌથી મોટો મેસેજ આ છે કે આજે આપ સૌ ભેગા થયા છો એ કોઈની વિરોધમાં ભેગા નથી થયા, માત્ર મોરલ સપોર્ટ, સહકાર અને એમની ગાથા. સપોઝ ધારો કે ઝાલાવાડ છે તો ત્યાં કણે એમને ક્યાંક ને ક્યાંક ભવન બનાવવામાં ઉપયોગી થયા હોય, ક્યાંક ને ક્યાંક દીકરીના લગ્ન પ્રસંગમાં ઉપયોગી થયા હોય, ક્યાંક ને ક્યાંક ધાર્મિક જગ્યા હોય તો એમાં પણ એમનાથી મદદ થઈ હોય. તો આ સમયે જો આપણે આવીને ઊભા ન રહી તો એ આપણા ક્યાંક આપણે ચૂકતા હોય એવું લાગે છે. આ કોઈ કોર્ટની વિરુદ્ધમાં મોરચા માંડવાની વાત નથી. અને હવે આપણે જ્યારે કોઈ સારા કાર્ય માટે અથવા સારા હેતુ માટે ભેગા થતા હોય ત્યારે એવું કહેવાની જરૂર નથી કે બધા શિસ્તમાં રહો. અહીંયા કોઈ કોઈને નુકસાન કરવા માટે નહીં, કોઈ એક વ્યક્તિની વિરુદ્ધમાં નથી ભેગા થયા, માત્ર ને માત્ર ન્યાયના માટેની વાત છે. સમગ્ર સમાજ જ્યારે સરકારને રજૂઆત કરી રહ્યા હોય ત્યારે સરકાર ચોક્કસપણે આમાં નોંધ લેશે અને ઘીનું કામ ઘીમાં ઢોળાઈ જાય એવી આપણે આશા રાખીએ અને એ પછી તે એવો સંપ થઈ જાય કે આપણા વિસ્તારના ડેવલપમેન્ટ માટે સૌ સાથે રહીને સૌ સાથે રહીને કોઈ કોઈ પ્રજાને, કોઈ સામાન્ય પ્રજાને મુશ્કેલી ન પડે એવો સૌ સાથે રહીને વ્યવહાર વર્તન સાથે આપણે આના બધા સૌ સાથે મળીને વિકાસ કરીએ એવી શુભેચ્છા સાથે સૌ ભેગા થયા છીએ. ફરી એકવાર બધા જે ઉત્સાહ સાથે ભેગા થયા તો એમાં આપણને સંપૂર્ણપણે આશા છે કે આમાં આપણે તરફ બધા સરકારે તે આમાં યોગ્ય કરશે અને સારું થઈ જશે. જય માતાજી.
જય માતાજી. આજે હું એક જિલ્લાના સમાજના પ્રમુખ તરીકે અહીંયા આવીને ઊભો છું, તો હું અનુબાપુને મદદ કરવા નથી આવ્યો. આ પહેલી વાત સાંભળજો. હું અનુબાપુનું જે મારી ઉપર ઋણ છે એ ઋણ ચૂકવવા માટે આજે આવ્યો છું. અમે જે દિવસે ગોંડલની અંદર ગણેશની વિરુદ્ધમાં રેલી લઈને આવ્યા હતા અને એ અમારી રેલી રિટર્ન થઈ, એમાં અમારા એક છોકરાને લાગ્યું હતું, એનો દવાખાનાનો ખર્ચો બાપુએ આપ્યો હતો. એટલે એટલે આજે અમે ઋણ ચૂકવવા માટે આવ્યા છીએ અને જ્યાં બી જરૂર પડશે ત્યાં અમે અમારી મદદ, અમારો આખો સમાજ જ્યાં જરૂર પડે ત્યાં એમની સાથે છીએ. બાપુએ બહુ સારા કામો કર્યા છે. હું એક દિવસ બાપુ પાસે બેઠો હતો ને એક દીકરી આવી ને દીકરી એમ કીધું કે બાપુ, મારી હોમ લોન છે, મારો પગાર ચાલુ છે, અને મારા ઘરવાળાને કેન્સર છે અને હોમ લોનના ચાર લાખના હપ્તા ચડી ગયા છે, જો ચાર લાખ ન ભરું તો મારું મકાન મારે વેચવું પડે એમ છે. એને બાપુએ ચાર લાખ મારી હાજરીમાં આપ્યા હતા. મેં બાપુને પૂછ્યું, બાપુ આ બેનને તમે ઓળખો છો? એ કે હું એ બેનને નથી ઓળખતો, પણ એ દીકરી હતી, એને કોકથી સારું લાગશે તો પાછા દઈ જાય, ન દઈ જાય તો મેં ધર્માદામાં દીધા. આવા માણસ છે, એમને આપણે મદદ કરીએ. જય ભીમ.
નોર્થ ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સમગ્ર જગ્યાએથી જે આવ્યા છે બધા ભાઈઓ અને અન્ય સમાજના પણ જે આવ્યા અઢારે વર્ણ, સૌનો હું અનુભાઈ પરિવાર તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું. હવે આપને ખ્યાલ છે કે આ જે બનાવ બન્યો છે, કારણ કે માણસ છે ને હંમેશા તમને કહું ને છે કે કોઈ દોષિત નથી હોતો, સમય અને સંજોગો જે બધું બનતું હોય છે, પણ આ